કરેલા કર્મના બદલા દેવા તો પડે છે. તો જેવા કર્મ કરશો એવા બદલા ભોગવવા પડશે. મેં પણ સવારે પણ કહ્યું હતું કે મનુષ્યપણું મળ્યા પછી માનવે પોતાને શું કરવાનું છે એનો ખ્યાલ રાખવાનો છે. બાકી તો પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. એક માના ગર્ભમાંથી બીજી માના ગર્ભમાં અને બીજી માના ગર્ભમાંથી સતત આ જીવ ચોર્યાસી લાખ યોનિમાં સતત ફર્યા કરે છે. માટે સત્કર્મ કરતા રહેજો, માટે ભજન અને ભજનના ભોગે કંઈ કરવું નહીં સાહેબ. પદ અને પ્રતિષ્ઠા પાછળ જેટલા દોડો છો ને એનું અડધું પણ જો ભજન કરવામાં આવે ને તો જિંદગીમાં ક્યારેય કોઈ તકલીફ જ ન ઊભી થાય. ચોવીસ કલાક પરમાત્માએ આપણને આપ્યા છે, એ ચોવીસ કલાકમાંથી આપણે વધારે નહીં પણ એક કલાક પરમાત્માની પાછળ કાઢવો જોઈએ. એક કલાક ન નીકળે તો અડધો કલાક, અડધો કલાક ન નીકળે તો પંદર મિનિટ, પંદર મિનિટ ન નીકળે તો દસ મિનિટ, દસ મિનિટ ન નીકળે તો પાંચ મિનિટ. અને તુલસીદાસજીએ તો પાંચ મિનિટની ના પાડી છે. ગોસ્વામી તુલસીદાસજી કેટલા સહજ છે, કેટલા સરળ છે. શું કહે છે?
એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા, તુલસી સંગત સાધુ કી ઘટે કોટી અપરાધ, ઘટે કોટી અપરાધ.
એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ. પણ પાછી કઈ સ્પષ્ટતાકારી છે કે ભક્તિ જડત્વ વાળી ન હોવી જોઈએ, પ્રવાહિત હોવી જોઈએ.
જે ભક્તિમાં જડતા આવશે ને એ ભક્તિ ક્યારેય કલ્યાણ ન કરી શકે. આજકાલ લોકો ભક્તિ કરે છે પણ જડત્વવાળી. ગંગાજી વહેતા હોય, પ્રવાહિત હોય તો સારા લાગે. તમે ગંગાજી ગંગા કાંઠે જાઓ, હરિદ્વાર જાઓ અને ત્યાંથી તમે ગંગાજળ ઘરે લઈ આવો તો એ ગંગાજળ જ્યાં સુધી તમારા પાત્રમાં છે, પ્રવાહિત છે, ત્યાં સુધી બરાબર છે, તો એનું જલપાન કરી શકાય, એનું ગંગા જલપાન કરી શકાય. પણ એ જ ગંગાજળને તમે એક તપેલીમાં લઈ અને પછી તમારી ફ્રીજની અંદર જે ફ્રીઝર છે એ ફ્રીઝરમાં મૂકો અને પછી એ ગંગાજળ બરફ થઈ જાય તો એને ગંગાજળ કહેવાય ખરું? કારણ કે એ ગંગાજળ જડત્વ થઈ ગયું છે, એ પછી પીવાના કામમાં ના આવે, પ્રવાહિત ના હોય. એમ ભક્તિ પણ પ્રવાહિત હોય તો સારી લાગે. જડત્વ જ્યારે આવી જાય છે ભક્તિમાં ત્યારે ભક્તિ કોઈ કામમાં નથી આવતી. જડત્વનો અર્થ શું થાય? જડતા. નિયમો, શિસ્ત, શીલ એ બધું હોવું જોઈએ, પણ જડત્વ ન હોવું જોઈએ. રજનીશ ઓશો તો એમ કહે કે તમે જેટલા મુક્ત મને પરમાત્માની સાથે વાર્તાલાપ કરી શકો એથી મોટી કોઈ ભક્તિ નથી. મુક્ત મને તમે પરમાત્મા વિશે જેટલું વિચારી શકો એથી મોટી કોઈ ભક્તિ નથી. અને મુક્ત મને તમે બીજા સાથે તમે વાતચીત કરી શકો એથી કોઈ મોટું ભક્તિનું સાધન નથી. અને મુક્ત મને તમે કોઈ પણ વસ્તુનો સ્વીકાર કરી લો, પાપ થયું હોય તો એથી મોટી કોઈ ભક્તિ નથી. આપણે બધું જ કરી શકીએ છીએ, પણ આપણે આપણી ભૂલને નથી સ્વીકારી શકતા, આપણે આપણા પાપને નથી સ્વીકારી શકતા. હા, કોકનું પાપ હાથમાં આવી જાય તો આપણે ઢોલ વગાડી વગાડીને આખા ગામને કહીએ, પણ આપણે જ્યારે પાપી છીએ એ જ્યારે કોકને કહેવાનું થાય ત્યારે આપણું મન બંધ થઈ જાય છે, આપણું મુખ બંધ થઈ જાય છે. તો ભક્તિમાં જડતા ન હોવી જોઈએ. તો ગોસ્વામી તુલસીદાસજી મહારાજ એમ કહે કે પોતાની ભક્તિને પ્રવાહિત રાખવી હોય, પોતાની ભક્તિને પ્રવાહિત પરંપરામાં જોવી હોય તો કોઈ ગુરુનો આશ્રય કરજો, કોઈ ગુરુનું શરણ રાખજો. ઈશ્વરની ભક્તિ કરો પણ ગુરુ તો હોવા જોઈએ, કારણ કે જ્યાં જ્યાં જડત્વ આવશે તો એ જડત્વને કોણ દૂર કરી શકશે? તો કે ગુરુ જ દૂર કરી શકશે. મારા તમારી અંદર જે જડતા છે ઈશ્વર તો આવીને મને તમને કહેવાનું નથી કે તું આ ખોટું કરે છે. ભગવાન કહેવાનો નથી આપણને આવી ક્યારે કે આ ખોટું છે, પણ મને તમને એ જડત્વમાંથી બહાર લાવવાનું કોઈ કલયુગમાં કોઈ તત્વ હોય તો એનું નામ છે ગુરુ તત્વ છે. એટલે ગુરુની કંઠી પહેરજો, ગુરુ જે મંત્ર આપે એ મંત્રનું પઠન કરજો. આમ ગામડાની ભાષામાં કહું તો ગુરુ પાસે કાન ફૂંકાવજો, થોડા થોડા ફૂંકાવા, પણ પછી કલયુગ છે, કારણ કે આમાં તો ઊંધુંય થાય. ગુરુ કાન ફૂંકે પહેલા તો શિષ્ય ગુરુના કાન ફૂંકી નાખે. નક્કી નહીં, કલયુગ છે. બુભુક્ષિતમ કિમ ન કરોતિ પાપમ. અને એવા ગુરુ બનાવવા, બહુ ભૂખ્યા ગુરુની પાસે ન બેસવું. શાસ્ત્ર એમ કહે કે ભૂખ્યાની પાસે બેસશો તો એ તમારો નાસ્તો કરી જશે, ભૂખ્યાને પાસે બેસશો તો એ તમારું ભોજન કરી જશે. તૃપ્ત થયેલો કેવી રીતે? હરિભજનથી તૃપ્ત થયો હોય, કથામૃતથી, કથા પાનથી જે તૃપ્ત થયો હોય, સમાજની દરેક વિટંબણાઓમાંથી અથડાઈને એ એ ગુરુના સ્થાન ઉપર આવ્યો હોય, એવા ગુરુનો આશ્રય કરવો. અને આપણા જીવનમાં, આપણા સમાજમાં તો એવી વાત છે કે જેને ગુરુ ના હોય ને એને નુગરો કહેવામાં આવે છે. પણ ઘણા મને પાછા કે આત્મારામભાઈ કે ગુરુ કોને બનાવવા? પ્રશ્ન છે મોટો કળિયુગમાં, બહુ જ મોટો, અને હું એને વંદન કરું. તમને કોઈ ગુરુ ન મળે ને તો આપણી કુળદેવી માં ઉમિયા આપણા માટે ગુરુ છે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અને પછી એમ થાય કે એ અનુકૂળ નથી તો ગદાવાળો તો છે જ ગુરુ આપણા માટે. જય જય જય
હનુમાન ગોસાઈ
કૃપા
કરો
ગુરુ
દેવ કી
કૃપા
કરો ગુરુ દેવ
કદાચ એ પણ અનુકૂળ ન હોય તો કૃષ્ણમ વંદે જગતગુરુ. કૃષ્ણ પણ ગુરુ છે, રામ પણ ગુરુ છે, આદિ ગુરુ તો ભગવાન શંકર તો છે જ, મહાદેવ તો ગુરુ જ છે. તો તમે જેને માનતા હોય, તમે જેનું ભજન કરતા હોય એને ગુરુ તરીકે સ્વીકારી લેવા. અને ગુરુ તરીકે સ્વીકાર્યા પછી કદાચ કલિયુગમાં કોઈ માનવનું શરીર ધારણ કરી અને કોઈ મહાપુરુષ વિચરણ કરતા હોય અને એને ગુરુ તરીકે માની લીધા હોય, પછી એની અંદર માનવપણું દર્શન નથી કરવાનું. ગુરુ ક્યારેય માનવ નથી હોતા, ગુરુ ક્યારેય શરીર નથી હોતું, ગુરુ ક્યારેય એક શરીરનું રૂપ નથી હોતું. ગુરુ અસ્તિત્વનું રૂપ હોય છે, ગુરુ ગુરુ પરમ તત્વનું રૂપ હોય છે. અને એટલા માટે ગોસ્વામી તુલસીદાસજી મહારાજ ગુરુને પ્રણામ કરી શ્રી ગુરુપદ નખ મનિગન જ્યોતિ સુમિરત દિવ્ય દ્રષ્ટિ હોતી. અને ગુરુ આવવાથી પાછો પ્રશ્ન થાય કે શું થાય? તો અંજવાળા થાય. શું થાય જીવનમાં? અંજવાળા એટલે શું? મારા ને તમારી અંદર કામ, ક્રોધ, લોભ, મોહ જે માયા છે એ આપણને સમજાય કે ક્રોધ આટલો જ કરાય, આમ તો કરાય જ નહીં. પણ આપણે માનવ છીએ, આપણે મનુષ્ય છીએ, એટલે ક્રોધ આવે જ, સ્વાભાવિક વાત છે. કારણ કે આ શરીર છે એ ચોવીસ તત્વોનું બનેલું છે અને એમાં પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય એમ કરીને ચોવીસ તત્વો ભેગા થાય ત્યારે એક શરીર બન્યું છે. એ ચોવીસ તત્વોમાં એ એક ક્રોધ પણ છે, કામ પણ છે, લોભ પણ છે. એને નાશ ન કરી શકાય, એને ડાયવર્ટ કરી શકાય, એને તમે બીજા રસ્તે વાળી શકો. પણ ઘણા એમ કહે છે કે અમે એને નાશ કરી દઈએ, એ બધી વાતો છે. ભજન કરો તો એ એને દબાવી શકાય, એને વાળી શકાય, ડાયવર્ટ કરી શકાય. તો ગુરુ જીવનમાં આવે છે તો અંજવાળા થાય છે. અને શેના અંજવાળા થાય? જ્ઞાનના અંજવાળા થાય છે. જીવનમાં ગુરુ આવવાથી મારા તમારા જીવનમાં પ્રકાશ, કેમ જીવવું, કેમ બોલવું, કેમ ચાલવું, કેવી રીતે જીવવું, આ બધો પ્રકાશ કોઈ ગુરુથી થાય છે. તો જીવનમાં ગુરુને રાખજો, ગુરુને સાથે રાખજો, ગુરુને નિત્ય સ્મરજો.